એશિયા કપ જીત્યા બાદ ટીમ ઇન્ડિયા અમદાવાદ ખાતે પહોંચી ગઈ છે, તો આઈટીસી નર્મદા હોટેલ ખાતે ટીમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
ભારતીય ક્રિકેટ ટીમનું એશિયા કપ જીત્યા બાદ અમદાવાદમાં આગમન થયું છે, તો ભારતની ટીમ હોટલ નર્મદા ખાતે વહેલી સવારે 4:15ની આસપાસ પહોંચી ગઈ હતી, જ્યાં ટીમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ટીમનું ક્યુરેટેડ ટ્રીટ્સથી સ્વાગત કરાયું હતું. ભારતીય ટીમ વહેલી સવારે અમદાવાદ પહોંચી આઈટીસી નર્મદા હોટેલમાં પ્રવેશ કરતા જ ટીમ ઇન્ડિયાનું સ્વાગત કરાયું હતું. તો એશિયા કપની સફળતા બાદ હવે ટીમ ઇન્ડિયા 2જી ઓક્ટોબરથી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે વેસ્ટ ઇન્ડિઝ સામે ટેસ્ટ મેચ રમશે. એશિયા કપ જીત્યા બાદ ભારતીય ટીમ સોમવારે મોડી રાત્રે મુંબઈ એરપોર્ટ ઉપર પહોંચી અને તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું હતું. તો ટ્રોફી વિવાદ અંગે કેપ્ટન સૂર્યાએ જણાવ્યું હતું કે પાકિસ્તાનને જવાબ આપવો જરૂરી હતો. ક્યુરેટેડ ટ્રીટ્સથી સ્વાગત કરાયું હતું. તો કેએલ રાહુલ અને ભારતીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ ગૌતમ ગંભીર સહિતના ખેલાડીઓના સ્વાગત માટે રૂબી ચોકલેટ ફજ, હળદર અને પિસ્તા ફજ, ડાર્ક ચોકલેટ અને જરદાળુ ફજ, ખજૂર અંજીર રોલ અને પિસ્તા કોળું બરફી સહિત ખાસ ક્યુરેટેડ ટ્રીટ્સથી સ્વાગત કરાયું હતું. ટીમ ઇન્ડિયા મંગળવારે વહેલી સવારે અમદાવાદની લક્ઝરી કલેક્શન હોટલ ITC નર્મદા ખાતે પહોંચી હતી, જ્યાં પરંપરાગત સ્વાગત કરાયું હતું. કારણ કે ટીમ ઇન્ડિયા મંગળવારે વહેલી સવારે હોટેલમાં પહોંચશે, તો કેએલ રાહુલ અને ભારતીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ ગૌતમ ગંભીર સહિતના ખેલાડીઓના સ્વાગત માટે રૂબી ચોકલેટ ફજ, હળદર અને પિસ્તા ફજ, ડાર્ક ચોકલેટ અને જરદાળુ ફજ ખાસ તૈયાર કરવામાં આવ્યા હતા.